તો આ પૃથ્વી પરની સૌથી છેલ્લી ભાષા Gujarati હશે, પૂરી થાય ને. આપણે પૈસા કમાવાની પાછળ આપણા સાહિત્યને ભૂલી ગયા છીએ. અહીંયા એટલું બધું સાહિત્ય, અને મને આ પુસ્તક મેળામાં મારી ટીમ લગભગ 15 દિવસ 20 દિવસ મહેનત કરે છે. નો પ્રોફિટ નો લોસમાં કોઈ પૈસા અમને મળતા નથી, પણ જ્યારે અહીંયાથી કોઈ ઓલી બાળકી છે કે હવે કોઈ લેડીઝ આમ હાથમાં પુસ્તક લઈને જાય તો ખરેખર ખૂબ આનંદ થાય કે આ આવતીકાલની પેઢી મારી જીવન રાખશે. અને રીતસર અહીંયાથી એટલા બધા લોકો 4 4 5 5 થેલા લઈને પુસ્તકો ગયા છે કે અમારી મહેનત અમને અહીંયા સાર્થક લાગી. અને આજે અંતિમ દિવસે તમારી હાજરીથી ઓર અમને પ્રેરણા મળી છે આગળના આવા કામ કરવાની. અહીંયા અમારા તમારી પ્રેરણાથી આ જીતુભાઈ મહેતા, રમેશભાઈ મોરબિયા, સમસ્ત હિંગવાલા સંઘ, ભરતભાઈ જસાણી, રાજેશભાઈ ઠક્કર, સાહિલ જેવા અનેક મિત્રો કોઈ પણ કારણ વગર માત્ર એક ફોન ઉપર કોઈ પણ પ્રકારની સેવા દેવા તૈયાર થઈ જાય છે. આ તમામનો હું મહારાજ સાહેબની સામે હું આભાર માનું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much.